ભૂદેવો દ્વારા સુંદર કાંડના પાઠ કરવામાં આવશે. ભૂદેવો દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવશે. સુંદરકાંડની આહુતિ આપવામાં આવશે. બસો વર્ષ જૂના અને સ્વામી નારાયણ ભગવાનને સેવેલા રામ ભગવાનની આગળ અન્નકૂટ ધરાવવામાં આવશે અને સાંજે નગર યાત્રા ભુજની તમામ ગલીઓમાં કાઢવામાં આવશે, જેમાં તમામ ગુરુકુળના વિદ્યાર્થીઓ તથા કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ આ નગર યાત્રામાં જોડાશે. તેવી જ રીતે રાજકીય નેતાઓ, સામાજિક નેતાઓ તથા તમામ હિન્દુજનો તથા રામ ભક્તો આ નગર યાત્રામાં જોડાવાના છે. આ નગર યાત્રામાં ત્રણ વાહનો હશે, જેમાં એક વાહન ઉપર રામ ભગવાન વિરાજમાન થશે, એક વાહન ઉપર કૃષ્ણ ભગવાન વિરાજમાન થશે અને એક વાહન ઉપર ઘનશ્યામ કેતા સ્વામી નારાયણ ભગવાન વિરાજમાન થશે. ત્રણ ડીજેના વાહનો હશે. નાસિક ઢોલ પણ આ નગર યાત્રામાં જોડાશે. ગુરુકુળના બાળકો દ્વારા તલવારબાજી, પરેડ, નૃત્ય, ભાંગડા, લેઝિમ તથા પિરામિડ જેવી વગેરે કૃતિઓ આ નગર યાત્રામાં દર્શન થશે. ભૂદેવો દ્વારા સુંદરકાંડના પાઠ ભુજની ગલી ગલીમાં કરવામાં આવશે. ભુજ મંદિર દ્વારા અયોધ્યામાં અન્નનો મહાભંડારો પણ આ રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ચાલુ કરવામાં આવશે. આ નગર યાત્રા ભુજની તમામ ગલીઓમાંથી પસાર થઈ અને ભુજ મંદિરમાં વિરાજ વિરામ લેશે. ભુજ મંદિરના ચોકમાં દીપોત્સવ તથા મહાસભા તથા મહાઆરતી તથા મહાભોજન પ્રસાદનું આયોજન રાખેલું છે.
આજે કહેતા આનંદ થાય છે કે અયોધ્યામાં જે બાવીસ તારીખે રામલાલા ભગવાનની જે પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના ઉપલક્ષમાં જે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે એલાન કર્યું છે કે બાવીસ તારીખે હરેક મંદિરોમાં ઘર ઘર તિરંગા, ઘર ઘર દિવાળી એવો માહોલ હોવો જોઈએ. એના ઉપલક્ષમાં ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, સમગ્ર સંતોએ એવો પ્રયાસ કર્યો છે કે કચ્છની જનતાને અહીં જ કચ્છમાં જ ભુજ મંદિરમાં અયોધ્યા જેવો માહોલ ખડો કર્યો છે ભુજ મંદિરે. તો એના ઉપલક્ષમાં અનેકવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે બપોર પછી બરોબર સાડા ત્રણ વાગે મહાદેવ નાકેથી ભવ્ય રામલાલાની રથયાત્રાનો પણ આપણે ભવ્ય આયોજન કર્યું છે. એની અંદર તમામ જનતાને, તમામ હિન્દુ સંગઠનોને, તમામ શહેરીવાસીઓને, કચ્છના સમસ્ત ભક્તોને જોડાવાનું અમારા મહંત સ્વામી આમંત્રણ જાહેરમાં આપે છે. તો આના ઉપલક્ષમાં અમારા ભુજ મંદિરમાં પણ અનેક આયોજનો કરવામાં આવ્યા છે. દાખલા તરીકે યાગ યાગ પણ રાખ્યો છે, સુંદરકાંડના પાઠ રાખ્યા છે. અમારું અહીંયા મંદિરમાં બસો વર્ષ જૂના રામચંદ્ર ભગવાનના મૂર્તિ છે, ત્યાં પણ ભવ્ય અન્નકોટ, આરતી એવા અનેકવિધ આયોજન રાખવામાં આવ્યા છે. અને રથયાત્રા પૂર્ણ વિરામ લીધા લીધા બાદ ભવ્યથી ભવ્ય દીપોત્સવનું પણ આયોજન છે, મહાઆરતીનું આયોજન છે. મહાઆરતીનું આયોજન પૂર્ણ થયા બાદ સંપૂર્ણ જેટલા જેટલા ભક્તો આવશે એને રામલાલાનો, ભગવાન સ્વામિનારાયણનો મહાપ્રસાદ પણ આપવામાં જરૂરથી આવશે. તો આ ઉત્સવને પહોંચી વળવા માટે ભુજ મંદિરે તમામ સંતોને એલાન કર્યું છે. આ ઉત્સવ એવો થવો જોઈએ કે આ પળ એવી હોવી જોઈએ જે કે ન ભૂતો ન ભવિષ્ય તેવા પળના દર્શન આપણે સૌ જનતાને કરાવવાનું છે. ત્યારે આ મહોત્સવમાં અમારા ભુજ મંદિરના કોઠારી સ્વામી ભક્તિપ્રકાશ સ્વામી, અમારા પાર્ષદ ખીમજી ભગત, કોઠારી સ્વામી દેવવિહારી સ્વામી, પ્રેમ વિહારી સ્વામી અને ઘનશ્યામનંદન સ્વામી, અનેક સંતો, સંત જીવન સ્વામી, એની સાથે અમારા ભોજનાલય સંભાળતા અમારા પુરુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય, દિવ્ય સ્વામી હોય, તમામ ભુજના તમામ પ્રસાદી મંદિરના સંતો, અંજાર, માંડવી, પ્રસાદ તમામ સંતો, તમામ ગુરુકુળ સંતો આની અંદર સહભાગી થવાના છે. ત્યારે આ જનતા, તમામ કચ્છની જનતાને અમે આહવાન આપીએ છીએ કે આ મહા આ મહારથયાત્રામાં તમામ જનતા લાભ લે, પોતાની પોતાને દર્શન કરી ધન્યતા અનુભવે. અસ્તુ. તમામ ભક્તો અમારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ.